કેશોદમાં રામનવમી અનુસંધાને કેશોદબન્યું અયોધ્યા નગરી.
ભગવાન શ્રીરામના પ્રાગટ્ય દિવસની ઉજવણીની ભવ્ય તૈયારીઓ થઈ રહી છે. રાજમાર્ગો, શેરીઓ અને ગલીઓમાં શણગાર થઈ રહ્યો છે. આ ભવ્ય ઉત્સવ કેશોદમાં પણ ભવ્ય રીતે ઉજવાવા છે. આ તહેવાર ખૂબ જ નજીક આવી રહ્યો છે ત્યારે કેશોદ અને કેશોદ વિસ્તારમાં ધર્મપ્રેમીઓ દ્વારા આ ભવ્ય અવસરની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, માતૃશક્તિ, દુર્ગા વાહિની, ભારત વિકાસ પરિષદ, આઝાદ ક્લબ જેવા અનેક ધાર્મિક, સામાજિક અને સેવાકીય સંગઠનો આ કાર્યને સફળ બનાવવા ખભે ખભો મિલાવી ભવ્ય તૈયારીઓ કરી રહ્યા છે. શોભાયાત્રાના ફ્લોટ માટે અનેક સમાજો, સંગઠનોએ તૈયારીઓ કરી રહ્યા છે. આ દિવસ કેશોદ માટે એક સવિશેષ ગૌરવરૂપ કાર્યક્રમ પણ થઈ રહ્યો છે. આ દિવસે સવારે દસ વાગ્યે ચાર ચોક મુકામે ભગવાન શ્રીરામની એક વિશાળ ભવ્યથી ભવ્ય પ્રતિમાનું અનાવરણ થઈ રહ્યું છે. આ ભવ્ય અને દિવ્ય ક્ષણના સાક્ષી બનવું એ પણ એક લહાવો છે. આ સમગ્ર કાર્યક્રમ માટે સમગ્ર હિન્દુ સમાજ પૂરજોશમાં તૈયારીઓ કરી રહ્યો છે, ત્યારે મીડિયાના માધ્યમથી કેશોદ અને કેશોદ વિસ્તારમાં હિન્દુ ધર્મપ્રેમી લોકો આ દિવસના તમામ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમગ્ર હિન્દુ સમાજ વતી સૌને ભાવભર્યું આમંત્રણ પાઠવેલ છે. કેશોદમાં સૌથી મોટી શોભાયાત્રા યોજાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. અહેવાલ મા ન્યૂઝ, જગદીશ યાદવ, જુનાગઢ.
નમસ્કાર, જય શ્રી રામ. આગામી છ એપ્રિલ બે હજાર પચીસ એટલે આપણા સૌના આદર્શ રઘુકુળ ભૂષણ અને ભગવાન વિષ્ણુના સાતમા અવતાર ભગવાન શ્રી રામનો પ્રાગટ્ય દિવસ, અને આ દિવસ એટલે રામનવમી. રામનવમીની ઉજવણી કેશોદ અને કેશોદના આસપાસના વિસ્તારના લોકો દ્વારા ખૂબ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. કેશોદની અંદર ભવ્ય શોભાયાત્રા નીકળે છે. આ વર્ષે પણ આ શોભાયાત્રા અંતર્ગત તડામાર તૈયારીઓ થઈ થઈ રહી છે અને આ કાર્યક્રમને દીપાવવા માટે બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, માતૃશક્તિ તથા કેશોદના અનેકવિધ સામાજિક સંગઠનો સાથે સમગ્ર હિન્દુ સમાજ એકજૂટ થઈને તડામાર તૈયારી કરી રહ્યો છે. અને આ દિવસે એટલે કે તારીખ છ એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારે દસ વાગ્યે ચાર ચોક મુકામે ભગવાન શ્રી રામની એક ભવ્ય પ્રતિમાનું અનાવરણ વિધિ પણ રાખેલી હોય, તો આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા તથા શોભાયાત્રામાં સહભાગી બની ભગવાન શ્રી રામના આ પવિત્ર દિવસને ઉજવવા માટે આપ સૌ સહભાગી બનો અને આ કાર્યક્રમને ભવ્ય રીતે ઉજવો એવી સમગ્ર હિન્દુ સમાજ વતી આપ સૌને ભાવભર્યું નિમંત્રણ. આભાર. જય શ્રી રામ.